જય શ્રી ગણેશ મિત્રો, આપનું અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. ભારતના દરેક તહેવારમાં કોઈને કોઈ ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ જોડાયેલું હોય છે. એવા જ સૌથી લોકપ્રિય અને પવિત્ર તહેવારોમાંનો એક છે Ganesh Chaturthi. આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, જેઓ વિઘ્નહર્તા અને બુદ્ધિના દાતા કહેવાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જો કોઈ વ્યક્તિ પૂરેપૂરો નિયમ પાળી વ્રત કરે અને શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરે તો જીવનમાંથી દરેક પ્રકારના અવરોધ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. Ganesh Chaturthi વ્રતનો આરંભ સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરી કરવો જોઈએ. ખાસ કરીને સફેદ અથવા પીળા રંગના કપડાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજા શરૂ કરતા પહેલા કંઈ ખાવું નહીં અને ખાલી પેટે ભગવાનની આરાધના કરવી જોઈએ. એકવાર વ્રત કરવાનો સંકલ્પ કરી લેવાયો હોય તો એને અધૂરું ન છોડવું જોઈએ. અધૂરું વ્રત તોડવાથી પૂજનનું ફળ મળતું નથી અને મનમાં અસંતોષ રહે છે. આ દિવસે ભગવાન ગણેશજીની વ્રતકથા સાંભળવી કે વાંચવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કથા સાંભળવાથી મનમાં ભક્તિ વધે છે અને ભગવાનની કૃપા મળે છે. કથા સાંભળવાની પરંપરા કુટુંબને એકતામાં બાંધે છે અને આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરે છે. વ્રતના સમયમાં ગુસ્સો ન કરવો, ઝઘડો ન કરવો અને નકારાત્મક વિચારો દૂર રાખવા જોઈએ. ગણેશજીને આનંદ અને શાંતિ બહુ પ્રિય છે, એટલે આ દિવસે મનમાં શુદ્ધ ભાવના રાખવી જોઈએ. ઉપવાસ દરમિયાન દિવસભર ભજન કીર્તન કરવું કે ગણેશજીના નામનો જાપ કરવો ઉત્તમ માનવામાં આવે છે. ભગવાન ગણેશજીને ખાસ કરીને મોદક, લાડુ, દુર્વા અને ફૂલો અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે. મોદકને ગણેશજીનો પ્રિય ભોગ માનવામાં આવે છે, તેથી દરેક ઘરમાં ગણેશ ચતુર્થીના દિવસે મોદક બનાવવાની પરંપરા છે. ગણેશજીને ઠંડુ પાણી જ અર્પણ કરવું જોઈએ. આ દિવસે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. દિવસ દરમિયાન સૂવું નહીં, વાળ અને નખ કાપવા નહીં, હંમેશા શુદ્ધ મનથી પૂજા કરવી. આ બધા નિયમોનું પાલન કરવાથી વ્રત સફળ થાય છે. અંતમાં એ કહી શકાય કે Ganesh Chaturthi વ્રત માત્ર ધાર્મિક વિધિ નથી, પણ એક આધ્યાત્મિક સાધના છે. આ દિવસે કરવામાં આવેલી સાચી શ્રદ્ધા અને ભક્તિ વ્યક્તિના જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ગણેશજીની પૂજા કરનારને દરેક કામમાં સફળતા મળે છે અને દરેક વિઘ્ન દૂર થાય છે.
આથી મિત્રો, જો તમે આ વર્ષે ગણેશ ચતુર્થીનો વ્રત કરો છો તો એના બધા નિયમોનું પાલન જરૂર કરજો અને ભગવાન વિઘ્નહર્તાની કૃપા મેળવો. જય શ્રી ગણેશ.